ગ્રામ પંચાયત ઇલેક્શન ઇલેક્શનને લઈને ધારાસભ્ય પ્રણભાઈ ભાઈ માળીનું નિવેદન તમામ ગ્રામ પંચાયતને સમરસ કરવા આગેવાનો ગ્રામજનોને કરી સોશિયલ મીડિયા દ્વારા અપીલ જો ગ્રામ પંચાયત સમરસ થશે તો દસ લાખથી લઈને પચીસ લાખ સુધી વધારાને વિકાસ માટે ગ્રાન્ટ પાસે વધુને વધુ ગ્રામ પંચાયતનો સમરસ થાય તેવી આગેવાનો એક કરી અપીલ નવસે મિત્રો હું પ્રવિણ માળી ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે મારે આ વિડિયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઇચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય ચૂંટણી સમરસ થાય તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસતા એના માટે સરકારના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય સામસામે લડાઈની ચૂંટણીઓ વર્ગ વિગ્રહ ના થાય એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે દસ લાખ રૂપિયાથી લઈ અને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણી શભર વિનંતી કરું છું ધન્યવાદ